કાર્કોટક એક પૌરાણિક, ના, પૌરાણિક નહીં, પણ સાપના રૂપમાં જીવનની એક રહસ્યમય અભિવ્યક્તિ છે. એ ઘણા જીવો માટે માર્ગદર્શક રહ્યો છે જેઓ આ ક્ષેત્રમાં રહ્યા છે. એ પ્રગટ થયો છે, લોકોને માર્ગદર્શન આપ્યું છે, લોકોને નીચે પણ પાડ્યા છે, અલગ અલગ લોકો માટે જાત જાતની વસ્તુઓ કરી છે. બસ એટલા માટે કે તમારી અંદર એક તત્વ છે જે જાણવા માંગે છે. એ ફક્ત એવી વસ્તુઓ જ નથી જાણવા માંગતું જે ઉપયોગી હોય કે તમને ફાયદો કરાવે, એ બધું જ જાણવા માંગે છે. ભલે ગમે તે હોય, પછી ભલેને એ સાવ નકામું હોય, તો પણ તમારે એ જાણવું છે. આ એક એવા પ્રકારનું ગાંડપણ છે જે સદભાગ્યે બધામાં નથી હોતું, પણ એકવાર તમે એમાં પડો એટલે તમને જાણવાની ઈચ્છા થાય છે. એટલે એવા પ્રકારના લોકો જેમને આ તકલીફ છે એમને હંમેશા
કાર્કોટક દ્વારા મદદ મળી છે.
અમે એ જોવા માંગીએ છીએ કે તે હંમેશા ઉપલબ્ધ રહે. કોઈ દિવસ જો કોઈ પાગલ અહીં આવી ચડે અને એને જાણવું હોય, એ જાણ્યા વગર રહી ન શકતો હોય, જો એવું કાંઈ થાય તો તે ત્યાં હાજર છે.